ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકારે દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે. કુલ એકસો ઓગણચાળીસ લોકોને પદ્મ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સાતને પદ્મ વિભૂષણ, ઓગણીસને પદ્મભૂષણ અને એકસો તેર હસ્તીઓને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા પદ્મ પુરસ્કારના લિસ્ટમાં કુવૈતની યોગ ટ્રેનર અને સેપ સમ્રાટ હરિમાનનું પણ નામ સામેલ છે. ઉપરાંત દુવ્વર નાગેશ્વર રેડ્ડીને મેડિસિન, જસ્ટિસ જગદીશસિંહ ખેહરને પબ્લિક અફેર્સ, કુમુદિની રજનીકાંત લાખિયાને કલા, લક્ષ્મીનારાયણ સુબ્રમણ્યમને કલા માટે પદ્મવિભૂષણ, જ્યારે એ સૂર્યપ્રકાશને સાહિત્ય અને શિક્ષણ, બિબેક દેબરોયને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે, જતીન ગોસ્વામીને કલા ક્ષેત્રે પદ્મભૂષણ જાહેર કરાયો છે. આ પુરસ્કારોમાં કલા, સામાજિક કાર્ય, જાહેર બાબતો, વિજ્ઞાન અને ઇજનેરી, વ્યવસાય ઉદ્યોગ, ચિકિત્સા, સાહિત્ય, શિક્ષણ, રમતગમત અને નાગરિક સેવા જેવા વૈવિધ્યસભર ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટતાને માન્યતા આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.